નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B1 news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઇ નગરપાલિકા ડભોઈ તાલુકાના કરનેટ ઝવેરપુરાથી નગરમાં પીવાનું પાણી પહોંચાડતી આવી છે, ત્યારે પાલિકાને નગરમાં પીવાનું પાણી પહોંચાડવા વીજળી ખર્ચ મહિને 2થી 3 લાખ થઈ જતો હતો. સરકારના અભિગમને પગલે ડભોઈ નગરપાલિકામાં આશરે 3 માસ પૂર્વે સોલાર પેનલ પ્રોજેક્ટ મંજૂર થયો. ચાર સ્થળોએ સોલાર પેનલ લાગવાની કામગીરી શરૂ થઈ, જે પૈકી બે સ્થળોએ પેનલને કનેક્શન આપી ઉપયોગ શરૂ થયો છે, તો હજી કરનેટ પમ્પિંગ સ્ટેશન અને ઝવેરપુરા રંગુપવન ખાતે સોલાર કેનાલનું 95% કામ પૂર્ણ થઈ ગયું હોવાની માહિતી મળી રહી છે, જેના કારણે નગરપાલિકાને આગામી એક માસ બાદ વીજળી ખર્ચમાં બચત થશે. જળ એ જીવન છે, પરંતુ જળ પહોંચાડવા પાલિકાને આર્થિક ધનો ખર્ચ થઈ જતો હોય છે. પાણીની મોટરો ચાલવવા આશરે ડભોઈ નગરપાલિકાને 800 ઉપરાંત કેવી વીજળી વપરાશ પ્રતિમાસ થઈ જતો હોય, ત્યારે સરકાર દ્વારા પ્રથમ પ્રોજેક્ટ ડભોઈ નગરપાલિકાને સોલાર પેનલનો આપવામાં આવ્યો છે, જેનાથી હવે ડભોઈ નગરપાલિકાને પ્રતિમાસ 2થી 2.5 લાખની બચત થશે. ડભોઈ તાલુકાના કરનેટ પમ્પિંગ સ્ટેશન ખાતે 400 કેવી વીજળી ઉત્પન્ન કરી શકે તેવો સોલાર પ્લાન્ટ 95% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. સાથે ઝવેરપુરા, ઝવેરપુરા રંગ ઉપવન અને યમુનાનગર પણ 95 કેવી પ્લાન્ટ નાખવામાં આવ્યા છે, જે પૈકી બે પ્લાન્ટ શરૂ પણ થઈ ગયા છે. સરકારના અભિગમથી આગામી એક માસમાં પાલિકાને નગરને પાણી પહોંચાડવા માટે વીજળી ખર્ચમાં લાભ થશે અને તમામ પ્લાન્ટ શરૂ થઈ જશે, ત્યારે 2થી 2.50 લાખની નગરપાલિકાને બચત થશે. હાલ પ્લાન્ટની કામગીરી પૂર્ણતાને આરે છે. આગામી એક માસમાં આ તમામ પ્લાન્ટ શરૂ કરી દેવાશે. ભૂતકાળમાં વીજ બિલ ભરવામાં પાલિકાને ભારે હાલાકી રહેતી હતી, પરંતુ નગરજનોને હવે પાણી સમયસર મળી રહેશે તેવી આશા નગરજનોમાં બંધાઈ છે. Reporter Niranjan Chauhan, B1 news, Dabhoi.